નક્કી થાય છે.
હમ.
અહીં કીધું કે જપ તપ તીર્થ કાંઈ નહીં કરીએ, એક નામ આધાર.
હમ. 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 હા,
નામ
જ્યારે
હા,
નામ
બધું તમને છૂટી જશે મનથી. આજે આપણે કીધું કે જેમાં હરખ છે, જેમાં શોખ છે, રૂપ છે, એ બધું માયા છે, એ જે બધી વાત રહી એ જ્યાં સુધી આપણને આ બધું નહીં નક્કી થાય અને નામ તાને કે આ બધું રહેશે તો હરખે રહેશે, શોખે રહેશે.
શોખ છે.
ચોખરી.
હમ.
હા, અને પછી આપણે કીધું કે ઘણી વખત માણસના રાગ હોય, ઘણા વખત રાગ હોય, પણ કે રાગ ને દ્વેષ બે ભેગા હોય.
હા, બે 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 છે.
કોઈ વખત દ્વેષ હોય, કોઈ વખત રાગ હોય. રાગ એટલે એમ કે સારું એમ, પાછું કોઈ દ્વેષ એટલે કંઈક પાછું દુઃખ.
હમ. હા.
પણ એ જ્યારે તમને નામ નક્કી થાય તો સંતો કહે છે અનુરાગી થઈને ભક્તિ કરી શકે છે, સ્મરણ કરી શકે છે, એમાં ટકી શકે છે, જીવન એનું ટકાઈ શકે.
હમ.
એટલે આગળ ગંગારામ નો અનુભવ શું કહે છે? ગુરુગમ પાયો મન સમજાયો, આ જુગતે કરી જદુ રાય. આ જુગતે કરે જદુ રાય.
હા, એક.
તો આપણે ગુરુ શરણે જ આવી છીએ ત્યારે ઘણી વખત માણસને બધી સનાતન સંપ્રદાયો છે, એમાં ગુરુ મહિમા બધી છે, બધી સત્સંગ ભક્તિ અને સેવા છે.
હમ. છે.
પણ બધાની થેરી પ્રેક્ટિકલ થોડું થોડું જુદું હોય, પણ મૂળ એમને સતમાર્ગે વાળવાની ભાવના બધાની છે.
થોડો થોડો ફાર ફેરવો. હા,
કોઈ મંત્ર આપ્યો કે મેં મંત્રનો તું આ મંત્રનો જાપ કર્યા કરજે એટલે નક્કી થશે, કોઈ એવું કીધું,
હા,
હમ.
અને તું સેવા કરજે, આવા નિયમ પાળજે, એ તો બધાએ સંત કહેવા કહે છે.
હમ.
અને આપણે જે કાંઈ નિરાત બાપુએ વાત કરી અને ઉપદેશ હાલ્યો આવે છે, આજ 275 વર્ષ જેવુંથી આ વાત હાલે છે, પછીની આગળ છે, પણ એ કે પાદરી નાથીને તો સારું ન થવાય.
હમ.
આગળ એ સંતોની ભૂમિકાઓ બતાવી છે.
આગળ.
પણ પાછા અમુક અમુક જગ્યાએ જેમ આપણી ભાદર અને ગોમા બે આપણે બોલવી છે અને બેને જોઈ રહેશે સમજી રહે, પણ આ બે જુદી છે, પાળિયાદને બદલાવમાં આપણે સોરીવીરામ જુદી છે, પણ
હમ. હમ. હા, હા,
ના
આગળ રાણપર જતા પાછી
જાવ તો એક થઈ જાય ને,
બે,
બે ભેગી થઈ જાય.
ભેગી થઈ જાય.
હા, એક થઈ જાય.
એમ આ સંપ્રદાય જુદી જુદી બોલવામાં આવી, જુદી જુદી કહેવામાં આવી,
હા,
હમ.
પણ એ અમુક આગળની વાત આપણે લો તો પાછો એ
એક થઈ જાય, એક
એક થઈ જાય.
સત્સંગ પાછો એક થઈ જતો હોય.
એક થઈ જાય, ભલે ન કીધું તો.
હા હોય, આમ પછી અમુક જગ્યાએ વાત ફરી જાય હોય, નકર આગળ જતા એક થઈ જાય.
એક થઈ જાય. હા. હમ.
એટલે કહે છે ગુરુગમ પાયો મન સમજાયો, આ જુગતે કરી જદુ રાય.
હમ. હા, જુગતી.
ગંગારામ કો જ્ઞાન બતાયો, ગંગારામ કો જ્ઞાન બતાયો, રામદાસ મહારાજ દયા કરીને તને મળ્યો મનુષ્ય અવતાર માન કરીને.
હમ.
તે તો ભજ્યા નહીં ભગવાન
નહીં ભગવાન
હમ.
હેત ધરીને, તેથી ખાશો જમના માર પેટ ભરીને.
તરી માં ને
જે ભજન પછી જ્યારે હેત આપણને ક્યારે થાય છે કે આ બધી જે માયા છે એને સમજી અને એને આપણે ઉપયોગમાં લેવાની છે અને ઉપયોગમાં લેતા આવડે. કારણ કે જળ ઝાઝું ભર્યું હોય અને એને પસાર આપણે થવું હોય તો આપણને તરતા આવડવું જોઈએ.
જોઈએ.
જો તરતા ન આવડે ને જળમાં પડવી તો બુડી જાય. એમ આપણને ખબર નથી ને ભક્તિ કે સત્સંગનો ઓલો કંઈ કરતા હોય તો મહાપુરુષો કહે છે કે ભાઈ એ તારું અકર્મના બદલે વિક્રમ થઈ જશે. તું સારું કરવા માની ભાવ છે પણ થઈ જાય આવડું, ખબર નથી એટલે તારી વાત બગડશે.
હમ. હા, આવું એટલે
તો આ નામ કેવું છે કે નામ જાણ્યું એને સર્વે જાણ્યું, સકળ શાસ્ત્ર કા
હા, ભેદ.
બે
ભેદ, બિના નામે નર નરકે ગયા પડ પડ ચાર
નામ કે નરકે ફળ વેદ.
બે
વેદ. એટલે આ પછી કોઈ કીધું નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત કરે યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ.
તીરથ ને યોગ છૂટીએ નામે નાસે રોગ. હમ.
એવી બધી ઘણી બધી નામ વચ્ચે સાખ્યો મહાપુરુષ બોલ્યા છે.
કીધું.
અને એમાં કંઈક બોલ્યા એમાં આપણે વિચારવાનું છે, વિચારવાનું. કોઈ પણ વાતમાં શાસ્ત્ર વાંચ્યું તો એને પણ વિચારવું, કોઈ મહાપુરુષની વાણી હોય તો એને પણ વિચારવી.
હમ. હમ.
પણ વિચારવી છે પણ જ્યાં સુધી મૂળની ખબર આપણને નથી, કારણ કે આપણો વિચાર પૂરો ભોગતો
નહીં,
નથી.
નથી.
નજર.
એટલે જેમ બને એમ નીત નીત આપણે મહાપુરુષના આપણને જે બોધ સદગુરુએ આપ્યો છે બોધ, એ બોધની અંદર નીત નીત વિચારો કરવા અને સારમાંથી સાર પણ જાણવા, ગોતવા, સમજવા, અભ્યાસમાં લેવા.
હમ.
તો અભ્યાસ હશે તો તમે તરશો. આ ઓલું પાણીમાં તરવાનું છે, આ જીવનથી આપણે તરવાનું છે.
હમ.
હમ.
આપણે તરવું છે અને બીજાને પણ તારવા છે.
તારવા
તારવાની સંત કરી.
અને આ યજ્ઞ મહાપુરુષે કીધું કે ભાઈ જ્ઞાન યજ્ઞ, અને ભગવાન કૃષ્ણે કીધું કે હે અર્જુન, જ્ઞાન યજ્ઞમાં કોઈ ખર્ચો છે
હા, ગીતા.
નહીં.
નહીં.
નહીં. આપણે દરવે યજ્ઞ કરવા હોય
હમ.
તો એમાં
તો લાખો કરોડોના ખર્ચે
હા, એમાં ક્યાં છે?
થાય,
થાય,
થાય.
ખર્ચા થાય
અને છતાંય આપણા એમાં થાય ખરા, પણ એમાં પાછું સુખ હોય એટલે આમાં દુઃખે ઊભા
થાય.
થાય.
થતા હોય. પણ જ્ઞાન યજ્ઞમાં તો સુખ સુખ ને સુખ, શાંતિ
સુખ જ સુખ જ
અને જાય એકલા થાય.
શાંતિ ને શાંતિ ને એકલા પાછો
શાંતિ.
એકલા કૃષ્ણ કીધું કોઈને મળવું ન જાતે થાય.
એકલા થાય
જાતે થાય,
વિનામૂલ્યે.
વિના મૂલ્ય થાય.
હા.
ઓલા બધાને સાથ જોઈએ, સહકાર જોઈએ, મોટો યજ્ઞ અને આમાં તો
સહકાર જોઈએ. પક્ષપાત કોઈ થાય, વાદ વિવાદ થાય, હું મારું થાય, એવું બધું એમાં થાય. પણ આમાં
અને પાછું ઉત્તમ છે.
ઉત્તમ છે આ ગીતા
એટલે એકલા થાય. એટલે ગંગા સતી એકાંતમાં બે
ઉત્તમ છે. જ્ઞાન યજ્ઞ ઉત્તમ.
ઉત્તમ કેજો હા.
એકાંતમાં.